મેળામાં તમે શું કહેતા કહો?
આ ઓણમ મેળામાં હવે આવ્યા હતા ને, આ ઓણમના મેળો તો ભરા દારે દારે, એટલે એક રૂપિયો લઈને આવતા અમે, એક રૂપિયો.
ચારે. હા, ખાલી એક રૂપિયો? શું વાત! તો કેટલા વર્ષ છે?
તો ચાર ઓના પાછા વધે જ ઘેર લઈ જતા વધારે.
એક રૂપિયામાંથી ચારોના એટલે 25 પૈસા વધારીને પાછા લઈ જતા એમ?
હા, પાછા લઈ જતા. છવાણું આવતું એટલું ફરતું.
એમ. આ વોણા ગોમ છે, વોણામાં દર બીજના દિવસે મેળો ભરાય છે કે પૂનમનો?
હા, બીજને બીજને.
દર બીજને દિવસે રામાપીરનો મેળો ભરાય છે. એમાં અમારા ગોમના હાર્દિક કાકો છે. આ એમનું કહેવું એમ છે કે એ સમયમાં એક રૂપિયો લઈને આમ અમારું ગોમ અહીંયાથી લગભગ 5 કે 7 કિલોમીટર જેટલું દૂર છે, તો એક રૂપિયો લઈને મેળામાં આવતા, એમાંથી પણ ચારોના એટલે 25 પૈસા વધારે પાછા લીધા હતા.
હા, હેડતા આવતા ને
તો એમ તો તમે આ બારોના વાપરતા એમાં શું શું આવતું?
પાછા લઈ જતા, હેડતા આવતા ને હેડતા જતા. કોઈ સાધન જ તોય પણ કેટલું ખાઈને ગાય બધું.
એમ
હા, પૈસા પૈસાનું આવે એટલું ખાઈએ ના કે.
એમ શું વાત છે!
હા
કેટલો ટાઈમ પહેલાની વાત છે હારી?
હા, ખાસ તારી પોતે 40 વર્ષ જેવું થયું.
40 વર્ષ પહેલાની વાત છે.
આ 40 વર્ષ.
એક રૂપિયામાં મેળો આખો મેળામાં ફરતા ગામમાં, એમાં 50 પૈસાનું તો બધું જે તે ખાવાનું લઈ જતા ને,
હવે ખાવાનું તોય ખાવાનું ઘેર લઈ જતા.
રમેકડા લઈ જતા.
હવે રમેકડા.
આટલો તે છતાં પણ 25 પૈસા એટલે પાયલી ઘેર લઈ જાય, એટલે શું વાત કહેવાય! અને તમે વંદે કાકા શું કહેતા હતા? તમે જો દાદા, હવે તમે કોઈક મેળા જાતા હેડતા?
બધે ક્યાં એ તો અમે એક રૂપિયો લઈને ઝાકાન મેળામાં જાયેલા.
એમ ઝાખાના મેળા એક રૂપિયો લઈને જતા,
એક રૂપિયો લઈને અને હેડતા જતા ને હેડતા આવતા, હેડતા મજા આવતી.
હેડતા જતા હેડતા આવતા, મજા આવી જતી. રમેકડા લાવતા, શેલરી, પીહોળો.
રમેડકા લાવતા, પીવડો લાવતા, શેરડી લાવતા, તોય માથે દોઢિયું બે પૈસા ને એવા પાછા લાવતા.
તો કેટલા પૈસા વધારતા?
દોઢિયું બે પૈસા એવા પાછા લાવતા.
તો
તો પૈસાને પોચ ચુકલું ચુકલું હેડતો દોઢિયું લઈ જાય ને તો ચુકલાની વસ્તુ લે તોય આ મળતી.
ચુકલ. હા, જો હવે અમારા વદન કાકો તો એમને ચુકલું વાપરેલું છે. ચુકલું એટલે પોચું પોચ પૈસા ને, બરોબર?
હા, 5 પૈસા
એમને ચુકલું 5 પૈસા મેળામાં વાપરેલા છે અને ચાલતા મેળામાં જતા.
વાપરે
અને ચિયા મેળામાં જતા?
શાખાના મેળા.
ઝાખાનો મેળો અમારે વદણીથી 5-7 કિલોમીટર દૂર છે અને અમારા ગામથી લગભગ 10 કિલોમીટર થતું છે. તો ચાલતા મેળામાં જતા, એમાંય પૈસા કેટલા પૈસા?
હા, એક રૂપિયો
એક રૂપિયો લઈને જતા, એમાંય પૈસા વધારે લાવતા. અને ચુકલું વાપરેલું છે. તો તમે પણ જો કોઈ ચુકલું વાપર્યું હોય ને તો કોમેન્ટમાં જરૂર જણાવજો. મારો વિડીયો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો કે અમે ચુકલું વાપરેલું. અમે દેખો, તમે ચુકલું વાપરેલું છે?
હવે ચુકલું વાપરેલું છે.
ચુકલું એટલે શું?
ચુકલી એક પૈ, એક પૈ.
એક પૈ
હા, એક પૈ.
પૈસાના 5 પૈસા તોય પૈસાના 5 પૈસા, પૈસાના 5 પૈસા.
હે પોચાના પોચ. શું વાત છે,
એમાંથી એક ચુકલાનું લે ને તોય બીજા પૈસા પાછા આવે.
શું વાત છે!
5 પૈસા ચુકલા.
ખરેખર અમારા જૂના ઘંટિયા છે. તમે પણ આવું પોચું અને ચુકલું વાપર્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો.
તોય વળી.
ચુકલું એટલે શું ને ચુકલું એટલે કેટલા પૈસા, કોમેન્ટમાં જરૂર જણાવજો. અમારા કાકા છે હારજી કાકા દેલવાડા, એમને પહોંચ્યું. અમારા વદન કાકા છે, એમને ચુકલું વાપરેલું છે. તો તમે પણ ચુકલું વાપર્યું અને ચુકલા વિશે કશું પણ જાણતા હોય તો ચોક્કસ જણાવજો. બરોબર ને?
બરોબર.
બરાબર.